નમસ્કાર. તાપી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી દ્વારા આયોજિત પરીક્ષા સુધારણા કાર્યક્રમ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત આજે હું તમને વિજ્ઞાન વિષય માટે કંઈક કહેવા માગું છું. હું શ્રી સગુ હાઈસ્કૂલ વાલોડથી આવું છું. તો વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાન વિષય એક એવો વિષય છે કે જે બધા જ વિદ્યાર્થીઓને એવું લાગે કે ઘણો અઘરો છે, પરંતુ વિજ્ઞાન વિષય એવો અઘરો નથી. પરંતુ એને જે વાંચવાની મેથડ અને તૈયાર કરવાનું જો આપણને ખ્યાલ આવી જાય તો આપણે સરળતાથી પાસ થઈ શકીએ. હવે બે કેટેગરીના વિદ્યાર્થી છે કે એક વિદ્યાર્થી એવું વિચારે છે કે હું એંસીમાંથી એંસી કઈ રીતે લાવી શકું, અને બીજા વિદ્યાર્થી એવા છે કે જે એને એવું લાગે છે કે હું પાસ થઈશ કે નાપાસ થઈશ, પાસ થવા માટેનો ખૂબ જ ડર છે. પહેલાં આપણે વાત કરી લઈએ કે જે વિદ્યાર્થી એંસીમાંથી એંસી માર્ક લાવવા માગે છે તો એણે શું કરવું જોઈએ. તો જે વિદ્યાર્થી એંસીમાંથી એંસી માર્ક લાવવા માગે છે તો એમણે જે વિભાગ એ છે એ પૂરેપૂરો કવર થાય એનો પહેલો પ્રયત્ન કરવો જોઈએ, કારણ કે એ ચોવીસમાંથી એક જ માર્ક એનો છૂટી જશે તો એંસી માર્ક મેળવી શકવાનો નથી. પછી તો વિભાગ બી છે અઢાર માર્કનો છે, વિભાગ સી છે અઢાર માર્કનો છે અને વિભાગ ડી જે છે એ વીસ માર્કનો છે. આમ આપણું કુલ પરીક્ષાનો જે ગુણ છે આપણા એ એંસી માર્ક છે. પરંતુ આ જે બાબતની અંદર હોશિયાર વિદ્યાર્થી વિચારતો હોય છે કે હું કેવી રીતે જે પાર્ટ બી, પાર્ટ સી અને પાર્ટ ડીમાં કેવી રીતે હું કવર કરી શકું બાકીના માર્ક. પરંતુ આપણું માળખા પ્રમાણે જોઈએ તો જે જનરલ વિકલ્પ સાથેના જે ગુણ છે એની આપણે આમાં ચર્ચા કરીએ તો જનરલ વિકલ્પ સાથે આપણું પેપર જે છે એંસી માર્કની જગ્યાએ એકસો ને નવ માર્કનું, એટલે કે ઓગણત્રીસ માર્ક વધારેનું પૂછાય છે. એટલે એમાંથી જો હોશિયાર વિદ્યાર્થી પણ એકાદ ચેપ્ટર જો મિસ કરી દે અથવા એને કદાચ એમાં થોડો પ્રોબ્લેમ થાય તો પણ એ એંસીમાંથી એંસી માર્ક લાવી શકે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે હોશિયાર વિદ્યાર્થી છે એણે ખાસ ધ્યાન આપવાનું છે કે પાર્ટ એની અંદર એના ચોવીસ માર્ક તો આવવા જ જોઈએ, તો પછી એ આગળ સ્કોર કરી શકે છે. હવે વાત રહી છે આપણી, જે વિદ્યાર્થી એવું છે વિચારે છે કે હું કંઈ પાસ થવાનો નથી, પરીક્ષા નજીક આવી ગઈ છે તો હવે મારે કેવી રીતે પાસ થવું, તેણે પણ બિલકુલ મૂંઝાવાની જરૂર નથી. આપણી પાસે એક આ માળખું છે, એના આધારે આપણે સરળતાથી પાસ થઈ શકીએ. તો એમાં જોઈએ આપણે પ્રકરણ બે છે એસિડ, બેઝ અને ક્ષાર. તો એસિડ, બેઝ અને ક્ષારની અંદર આપણે જોઈએ તો એ વિભાગમાંથી બે માર્કનું પૂછાવાની શક્યતા છે અને ડી વિભાગમાંથી બે સવાલ એટલે કે આઠ માર્કનું આપણું પૂછાવાની શક્યતા છે, પૂછાવાનું છે. તો કુલ મળીને આપણા દસ માર્ક થાય છે. તો આ દસ માર્ક જે છે એમાં આ જે પાઠ છે બીજો પાઠ, એમાં આપણે પીએચનું માપક્રમ તૈયાર કરી દઈએ અને એસિડના નામો તૈયાર કરી દઈએ તો આ પાઠ છે આપણે સરળતાથી આ પાઠની અંદર દસ માર્ક લાવી શકીએ. બીજું ચેપ્ટર છે એના પછીનું ત્રીજું ચેપ્ટર જે ધાતુ અને અધાતુ, મેટલ્સ એન્ડ નોન મેટલ્સ. તો એ ધાતુ અને ધાતુની અંદર પણ આપણે જોઈએ તો બે માર્કના બે સવાલ પૂછાય છે પાર્ટ એની અંદર, અને વિભાગ બીની અંદર એક માર્ક એક સવાલ પૂછાય છે બે માર્કનો, અને વિભાગ સીની અંદર બે સવાલ પૂછાય છ માર્કનો.
તો આ રીતે આ પણ ચેપ્ટર દસ માર્કનું છે, તો એને પણ આપણે ખૂબ જ સરળતાથી તૈયાર કરી શકીએ. એટલે આ બે ચેપ્ટર છે એમાંથી આપણે વીસ માર્ક એ ઇઝી આપણે લાવી શકીએ છીએ. પરંતુ હવે આપણે જોઈએ તો જેને કહેવાય ને કે કિંગ ઓફ ચેપ્ટર, વિજ્ઞાનનું જે સારામાં સારું ચેપ્ટર છે. કેમ? કારણ કે અહીંયાના માર્ક તમે જુઓ તો જનરલ વિકલ્પ સાથેના ચૌદ માર્ક છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ એક ચેપ્ટર જો તૈયાર કરો તો તમારા અડધા માર્ક તો આરામથી આવી જાય. તો એમાં કેવી રીતે છે? તો પહેલા બે આપણા પાર્ટ એમાંથી પૂછાશે બે સવાલ અને બીજા બી માંથી બે સવાલ પૂછાશે, એટલે ચાર ને બે છ માર્ક થઈ ગયા. પરંતુ ડી ડી વિભાગની અંદર બીજા બે સવાલ પૂછાશે એટલે આઠ માર્ક થઈ ગયા. તો ટોટલ છે એ ચૌદ માર્ક આપણા થઈ જાય છે. હવે આ ચેપ્ટરની અંદર તૈયાર કરવાનું કેટલું સરળ છે કે આપણે જે શ્વસનની ક્રિયા છે તો હૃદયની આકૃતિ આપણે દોરી લખીએ, સરસ આકૃતિ દોરીએ અને એનું વર્ણન કરીએ. મિત્રો, ખાસ તમને વિજ્ઞાન વિષયમાં ખાસ આપણે ધ્યાન નથી આપતા એ બાબત કઈ છે? તો કે આપણે આકૃતિ સારી દોરતા નથી, આપણે પ્રેક્ટિસ નથી કરતા. તો હું એવું તમને કહેવા માંગુ છું કે સરસ મજાની આકૃતિ દોરો તો જે તમારું પરીક્ષાનું જે ચેકિંગ કરે છે એ પરીક્ષક તમારું આકૃતિ જોઈને તમને પૂરેપૂરા માર્ક આપી દેશે. તમે વર્ણન થોડું ઓછું કરશો ને એમાં જોઈને કરશો તો તમે સરળતાથી માર્ક લાવી શકશો. એટલે મારું કહેવાનો મતલબ એ છે કે તમે આકૃતિ ખૂબ જ સરસ દોરો. તો આ રીતે આ જે ચેપ્ટર છે એ સૌથી વધારે ગુણવાળું ચૌદ માર્કનું ચેપ્ટર છે. એના પછીનું જે ચેપ્ટર આવે છે સાતમું ચેપ્ટર છે કે સજીવ કઈ રીતે પ્રજનન કરે છે. હવે આ જ્યારે ચેપ્ટર આવતું હોય ને ત્યારે વિદ્યાર્થી એકદમ આમ ખુશ થઈ જતા હોય, કારણ કે એની અંદર આપણા પ્રજનન અંગની વાત આવતી હોય છે. તો આ ચેપ્ટરમાં આપણે જોઈએ તો દરેક જનરલ જ્યારે જ્યારે પણ લેક્ચર લેવામાં આવે ત્યારે વિદ્યાર્થી ખૂબ જ ડાયા થઈને અને એકદમ ધ્યાનપૂર્વક આ ચેપ્ટર સાંભળતા હોય છે. તો એ એ ચેપ્ટરની અંદર પણ આપણે જોઈએ તો બી વિભાગની અંદર ચાર માર્કનો બે બે સવાલ એટલે ચાર માર્ક અને બીજા બે સવાલ સી વિભાગમાંથી આવે છ માર્ક, એમ કરીને દસ માર્કનો આવે છે. હવે આની અંદર પણ આપણે જોઈએ તો આ જે સાતમું ચેપ્ટર છે એની અંદર બે આકૃતિ આવે છે, નર પ્રજનન અંગ અને માદા પ્રજનન અંગ. તે બંને પ્રજનન અંગ છે આપણે વ્યવસ્થિત દોરીએ, એના ભાગો વિશે જાણી લઈએ અને ખૂબ જ સારી તૈયારી કરીએ તો પૂરેપૂરા દસ માર્ક છે એ આપણને આ ચેપ્ટરમાંથી પ્રાપ્ત થતા હોય છે. બીજું છે આપણી પાસે દસમું ચેપ્ટર છે. એ દસમું ચેપ્ટર જે છે માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. તો આમાં પણ આપણે જ સજેશન કરીએ કે દસમા ચેપ્ટરની અંદર જે આંખની આકૃતિ છે એ આંખની આકૃતિ આપણે ઘણીવાર દોરીને પ્રેક્ટિસ કરી લઈએ તો આમાં આપણને બે ફાયદા થશે કે એ આંખના જે અંગો છે એના વિશે આપણે લખી શકીશું, પ્લસ બીજું કે એ આંખની આકૃતિ પરથી આપણે એનું વર્ણન કરી શકીશું. એટલે એના માર્ક છે આપણે પૂરેપૂરા પ્રાપ્ત કરી શકીએ. તો એમાં પણ આપણે જોઈએ તો પાર્ટ એમાં એક બે માર્ક બે માર્કનો આપણે પૂછાય છે. પછી પાર્ટ બી ની અંદર એમાં પૂછાતું નથી અને પાર્ટ સી ની અંદર છે ત્રણ માર્કનો એક સવાલ પૂછાય અને અહીં એક સવાલ ડીમાં પૂછાય છે. એટલે ચાર ને ત્રણ સાત ને બે નવ માર્કનું આ ચેપ્ટર છે એ પૂરું થાય છે આપણું નવ માર્કનું. એટલે આ નવ માર્ક આવી જાય. હવે આપણું રહ્યું તેરમું ચેપ્ટર. હવે જો વિજ્ઞાનની અંદર સૌથી સહેલું ચેપ્ટર હોય ને આપણું, તો આ તેરમું ચેપ્ટર છે, એનું નામ છે આપણું પર્યાવરણ. તો આપણું પર્યાવરણ ચેપ્ટર છે એની અંદર આપણે જો જોઈએ તો એક આહાર જાળ વિશે વાત આવે છે, આહાર શૃંખલાની વાત આવે છે અને ખૂબ જ સરસ ઓઝોન સ્તરની વાત આવે છે. તે આ ત્રણ ટોપિકને જો આપણે એકદમ આમ ધ્યાનથી વાંચી લઈએ અને બીજું કચરાનું પ્રબંધન આવે છે. હવે કચરા વિશે તો દર વખતે સવાલ આવે આવે ને આવે જ છે, તો એ તો આપણે ઇઝીલી લખી શકીએ. તો આ ચેપ્ટરની અંદર બે, ચાર અને ચાર, એટલે કે પહેલા પાર્ટની અંદર બે સવાલ પૂછાય, પછી પાર્ટ બી ની અંદર બે સવાલ એટલે ચાર માર્ક અને ડી વિભાગમાં પણ એક સવાલ પૂછાય છે. તો આ રીતે દસ માર્કનું આ ચેપ્ટર થાય છે. તો કુલ મળાવીને જો આપણે આટલા ચેપ્ટર કરીએ, છ ચેપ્ટર કરીએ, તો આપણા ત્રેસઠ માર્કનો સ્કોર થાય છે જનરલ વિકલ્પ સાથે, બરાબર છે? તો આ જનરલ વિકલ્પ સાથે આપણા ત્રેસઠ માર્ક જે છે. હવે કોઈ વિદ્યાર્થી એવું વિચારે કે મને આમાંથી પણ કોઈ ચેપ્ટર અઘરું લાગે છે તો મારે એ ચેપ્ટરને સ્કીપ કરી દેવું છે, તો તમને જે ચેપ્ટર અઘરું લાગતું હોય તો પણ તમે પચાસ માર્ક એટલે કે સાહીઠ ટકા માર્ક્સ તમે આરામથી આ વિજ્ઞાનની અંદર મેળવી શકો છો. તો આ રીતે આ જે દરેક ચેપ્ટર છે એ જે નબળા વિદ્યાર્થી છે એના માટે આપણે વાત કરી છે, પણ એવું નથી કે દરેક જણાએ આટલા જ ચેપ્ટર કરવાના છે અને એમાં એના પર જ ભાર આપવાનો છે. પરંતુ જે હોશિયાર વિદ્યાર્થી છે એમણે તો દરેકે દરેક જે ચેપ્ટર છે એ પૂરેપૂરા તૈયાર કરવાના છે. ઘણાને એવું થાય કે પૂરા કેવી રીતે કરવાના, તો પાઠ બધા આખા લાઈટી લીટી વાંચી જવાની, પેન્સિલથી ડ્રો કરવાનું અને પરીક્ષાના બે દિવસ આગળ જો સમય હોય અથવા પરીક્ષાની આગળ આપણે એ લીટીવાળું વાંચી જઈએ તો એ રીતે આપણે ખૂબ જ સરળતાથી વિજ્ઞાનની અંદર સારામાં સારા માર્ક્સ લાવી શકીએ અને જે વિદ્યાર્થી નાપાસ થવાનો ડર છે એ પણ અહીંથી નીકળી જાય છે. તો આ રીતે આપણે વિજ્ઞાનમાં ખૂબ સારો સ્કોર કરી શકીએ. ધન્યવાદ.